ગુજરાતના ઇતિહાસમાં કાયમ કલંકિત ઘટના તરીકે આ ઘટનાને યાદ રાખવામાં આવશે. મારો વાંધો એ વાતનો છે આ સરકાર સાથેના ગૃહમંત્રી સાથે કે તમે કૂટણખાનું પકડો છો ત્યાં બધાને રૂમાલ બાંધવા, દુપટ્ટા બાંધવા આપો છો કે એની ઓળખ છતી ન થાય. તમે હોટલમાં રંગરેલિયા મનાવતા લોકોને પકડો છો, સ્પામાં પકડો છો, તો તમે એના મોઢા ઢાંકવા, કાળા કામ કરનારા લોકોને તમે મોઢા ઢાંકવાની તક આપો છો. અને જે દીકરી નિર્દોષ કહેવાય અથવા તો સાક્ષી બની શકે આ કેસમાં, વિટનેસ હોય, એવી દીકરીને તમે ખુલ્લા મોઢે રોડ ઉપર રિકન્સ્ટ્રક્શનના નામ ઉપર તમે તમારી બહાદુરી બતાવો છો. અને એના માટે ક્યાંક ને ક્યાંક દિલીપભાઈએ મોટું મન બતાવી અને પાછું વાળવાનું થોડુંક પ્રયત્ન કર્યો છે, નોકરી આપવાનું કમિટમેન્ટ કર્યું છે. પણ હું એમ કહું છું કે જાહેરમાં કમિટમેન્ટ કર્યું છે તો એને નોકરી પણ આપજો અને દીકરીને પણ તમારા માધ્યમથી એના પિતાને માતાને પણ સલાહ છે મારી કે એનું ભવિષ્ય થોડું સેટ થાય એટલા માટે દીકરીએ નોકરી લઈ લેવી જોઈએ. આ ઘટના બની રહી છે એ જ દિવસે ગૃહમંત્રી તો ત્યાં છે, તમે એમનો કાર્યક્રમ જોઈ લો, એ અમરેલીમાં જ હતા. તો ક્યાંક શંકા એ પણ છે કે ગૃહમંત્રી પણ આ બધી વાત જાણતા હતા, ગૃહમંત્રી પણ કૌશિક ભાઈના ટેકામાં હતા, ધારાસભ્યના સપોર્ટમાં હતા. એ વાત સાથે હું સહમત છું કે કૌશિકભાઈ જ આખી ઘટનાના દોષિત છે અને એને સમર્થન કરનાર મહેશ કસવાલા એ પણ એટલા જ દોષિત છે. અને એસપી એમની વાત માની અને આખી ઘટનાને સાચી રીતે કાનૂની રીતે નહીં લઈ જતા, એ ભારતના પોલીસ છે એમ નહીં પણ એ ભાજપના પોલીસ છે. આપણે ત્યાં ગુજરાતી કહેવત છે કે બે પાડા બાજે ને એમાં ઝાડનો ખો નીકળે. એમ ભારતીય જનતા પાર્ટીની આંતરિક લડાઈની અંદર, વર્ચસ્વની લડાઈની અંદર કે આ જિલ્લાનો ભાજપમાં હવે બાપ કોણ? Dilip Sanghani out of date થઈ ગયા, રૂપાલાની છેલ્લી ટર્મ છે, એ રાજકોટથી છે, કાછડિયા છે એ એક્સ એમપી બની ગયા. તો હવે આ જિલ્લામાં વર્ચસ્વ કોનું? અને વર્ચસ્વ સ્થાપવા માટે જે હલકી કક્ષાની રાજનીતિ થઈ એ મેન તમે જોઈ, અને એમાં બાપ બનવાની જે રેસ હતી એ કૌશિક વેકરિયાની હતી. અને ક્યાંક ને ક્યાંક મહદઅંશે એ જે તે સમયે સંસદની ટિકિટ અપાવવામાં, ધારાસભામાં પણ એ એક બે એના મિત્રોને ટિકિટ અપાવવામાં કે માનીતા લોકોને ટિકિટ અપાવવામાં જિલ્લા પ્રમુખ હતા એટલે સફળ થઈ ગયા હતા અને સંસદમાં પણ સફળ થયા. એટલે હવે જે કાંઈ વિરોધી જૂથ બચ્યું છે એને પૂરું કરી દેવું અને એને ક્યાંય નવી જે અત્યારે ભારતીય જનતા પાર્ટીની હોદ્દાની વરણી ચાલી રહી છે એમાં કોઈ એવો માણસ ના આવે કે જે વિરોધી જૂથનો હોય, એટલા માટે આ પ્રકારની તાકાત એ લગાડતા હતા. અને વિરોધી જૂથે પણ નક્કી કરી લીધું કે આ વખતે તો સંગઠનના પર્વમાં ઘૂસવું જ છે. એટલે એમને પણ આના કારા કરતૂતો બહાર પડ્યા. હું તો એવું માનું છું, મારો મત એવો છે, હું અમરેલી રોકાણો છું, મને ખબર છે કે કદાચ આ પત્ર પણ છે ને એ પ્રમુખે જ આપ્યો હશે લેટર પેડ એમનું, પરંતુ જ્યાં ધારાસભ્યનો પછી વિષય આવ્યો હોય એટલે એને યુટર્ન લીધો હોય એવું મારું અનુમાન છે ને ત્યાંની જનતા કહી રહી છે અમરેલીની.
નમસ્કાર મિત્રો. મિત્રો, અમરેલીનું સળગતું રાજકારણ અને જાહેરમાં નીકળેલું સરઘસ, લેટર કાંડ અને તેમાં પકડાયેલા લોકો, એ મહિલાની વાત કે જે પકડાણી, જે નિર્દોષ હતી, જેલમાં ગઈ અને તેને જામીન મળ્યા. તેના માટે તેની સામે કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના નેતાઓ ભેગા થયા, પાટીદાર સમાજના આગેવાનો ભેગા થયા. આજે જામીન મળી ચૂક્યા છે, પરંતુ વાત એ છે કે કાચું ક્યાં કપાયું, શું ભૂલ પડી, પાટીદાર સમાજ આ બાબતથી શું એક સંદેશ લેશે? આપણી સાથે પાટીદાર સમાજના આગેવાન મનોજ પનારા જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીએ. મનોજભાઈ, અમરેલીની સમગ્ર ઘટના સામે આવી, છેલ્લા ઘણા દિવસથી ચાલી રહી છે, આપ વાકેફ છો. વાત એ છે કે અમરેલીની દીકરીનું, પાટીદાર સમાજની તો છે જ તે, પરંતુ આપણે અમરેલીની દીકરી કહીએ, તેનું સરઘસ કાઢવામાં આવ્યું, તે જેલમાં ગઈ, જામીન પર બહાર છે. પાટીદાર સમાજ આ બાબતને લઈને શું વિચારે છે? પહેલા તો એ વાત.
આ ઘટના છે એ ગુજરાતની કલંકિત જેટલી ઘટનાઓ છે એમાંની એક ઘટના છે. ગુજરાતના ઇતિહાસમાં કાયમ કલંકિત ઘટના તરીકે આ ઘટનાને યાદ રાખવામાં આવશે અને પાટીદાર સમાજ જ નહીં, ગુજરાતની જનતા આ બાબતને ખૂબ વખોડી કાઢેલી છે. તમામ સમાજના લીડરોએ, તમામ જ્ઞાતિના આગેવાનોએ જ્યાં પણ એમને મોકો મળ્યો ત્યાં એમને આ ઘટનાને વખોડી કાઢી છે. આ ઘટના છે એ કોઈ પણ દ્રષ્ટિએ એની ધરપકડ હોય કે પછી એમનું સરઘસ કાઢવાનું હોય કે એનું એફઆઈઆરમાં નામ હોય, આ બધી જ બાબતો જે છે એ નિંદનીય છે. એક કુંવારી દીકરી જેનો બાપ ઘરઘંટી ચલાવી અને પોતાનું ગુજરાન ચલાવે છે, આઠ દસ હજારમાં નોકરી કરતી દીકરી સાથે આ પ્રકારનો વ્યવહાર થાય એ ગુજરાતની જનતા ક્યારેય ચલાવે નહીં. અને પાટીદાર સમાજમાં તો ખૂબ રોષ છે આ વિષયને લઈ. અને હજી આવતા દિવસોમાં જો સરકાર આ કાંડ કરનાર જે અધિકારીઓ છે, જેની સૂચનાથી આ થયું છે, એવા અધિકારીઓ ઉપર જો પગલાં લેવામાં નહીં આવે તો આવતા દિવસોમાં પાટીદાર સમાજ આમની સામે મોરચો પણ માંડવાનો છે. અને તમે જોયો છે ખૂબ મોટો વિરોધ આખા ગુજરાતમાં સોશિયલ મીડિયા અને મીડિયામાં થયો હતો. એટલે માત્ર જામીન મળી જવાથી આ વિષય પૂરો નથી થતો. હવે જોવાનું છે કે જે સતત મીડિયામાં ગૃહમંત્રી આવીને કહેતા હોય છે કે ગુજરાત સુરક્ષિત હાથોમાં છે, ગુજરાતમાં કોઈ લુખ્ખાગીરી કરી નહીં શકે, આવી આવી અનેક બાબતોની ફાંકા ફોજદારી જે ગૃહમંત્રી કરતા હોય છે. તો જોઈએ હવે એ એમના જ અધિકારીઓને, એમના જ પોલીસે અને એમના જ વિભાગના કર્મચારીઓએ ભૂલ કરી છે અને ખોટું કર્યું છે, કાયદાની વિપરીત કામ કર્યું છે, તો શું કરે છે? બધાની મીટ હવે ત્યાં છે કે ક્યારે પ્રેસ કરી અને આ બધાને ગૃહમંત્રી સસ્પેન્ડ કરે છે, એની ગુજરાતની પ્રજા અને પાટીદાર સમાજ રાહ જોઈ રહ્યો છે.
જી મનોજભાઈ, જો વાત શરૂ ક્યાંથી થઈ હતી? મૂળ વાત એ છે કે જ્યારે સમાચાર અમારી પાસે આવ્યા ત્યારે અમને પણ નહોતી ખબર કે આ મામલો આટલો વેગ પકડશે, અહીં સુધી પહોંચશે. સૌ પ્રથમ તો સમાચાર અમારી સુધી તે આવ્યા કે અમરેલી ધારાસભ્ય કૌશિક વેકરિયાની સામે પત્ર લખ્યો છે તાલુકા પંચાયત પ્રમુખે. તેમણે કહ્યું છે કે મસ્ત મોટા હપ્તા લે છે કૌશિક વેકરિયા, કૌશિક વેકરિયાના રાજમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. ત્યારબાદ એ તાલુકા પંચાયતના પ્રમુખે યુટર્ન લીધો કે આ પત્ર મેં લખ્યો જ નથી. વાત એ હતી કે મામલતદાર, બાબરાના મામલતદાર પોલીસ પાસે રક્ષણ માંગે છે, પોલીસને કહે છે પીઆઈને કે ભાઈ આ પ્રકારનું ચાલી રહ્યું છે, જનસેવા કેન્દ્રમાં લોકો નશામાં આવે છે, અવ્યવહાર દુર્વ્યવહાર કરે છે, આ પ્રકારની વાતો ચાલીને એમણે પણ પત્ર લખ્યો. પત્રમાં એ લખ્યું કે ગાંધીનગરથી દિલ્હી સુધીના જેના સંપર્ક હોય તેવા નેતાઓ જોડાયેલા છે. તો પછી વીરજી ઠુમ્મર કોંગ્રેસના નેતાએ પત્ર લખ્યો કે કોણ છે, નામ જાહેર કરવામાં આવે, પૂર્વ સાંસદ તો હું પણ રહી ચૂક્યો છું, તપાસ કરવામાં આવે. તપાસ કરી તો આ તમામ નામ સામે આવ્યા. હવે વાત એ છે કે આ પ્રકારની સ્થિતિમાં ચર્ચાતું હતું એ કે કૌશિક વેકરિયાની સામે અંદરખાને મોરચો તેના જ પક્ષના નેતાઓએ માંડ્યો હતો. અસ્તિત્વની લડાઈ છે, કોણ મોટું એ સાબિત થવાની લડાઈ છે. તમને લાગે છે કે આ અંદરૂની લડાઈમાં, આંતરિક ઝઘડામાં એક અમરેલીની દીકરી પીસાઈ ગઈ?
યસ, આપણે ત્યાં ગુજરાતી કહેવત છે કે બે પાડા બાજે ને એમાં ઝાડનો ખો નીકળે. એમ ભારતીય જનતા પાર્ટીની આંતરિક લડાઈની અંદર, વર્ચસ્વની લડાઈની અંદર કે આ જિલ્લાનો ભાજપમાં હવે બાપ કોણ? Dilip Sanghani out of date થઈ ગયા, રૂપાલાની છેલ્લી ટર્મ છે એ રાજકોટથી છે, કાછડિયા છે એ એક્સ એમપી બની ગયા. તો હવે આ જિલ્લામાં વર્ચસ્વ કોનું અને વર્ચસ્વ સ્થાપવા માટે જે હલકી કક્ષાની રાજનીતિ થઈ એ મેન તમે જોઈ, અને એમાં બાપ બનવાની જે રેસ હતી એ કૌશિક વેકરિયાની હતી. અને ક્યાંક ને ક્યાંક મહદઅંશે એ જે તે સમયે સંસદની ટિકિટ અપાવવામાં, ધારાસભામાં પણ એ એક બે એના મિત્રોને ટિકિટ અપાવવામાં કે માનીતા લોકોને ટિકિટ અપાવવામાં જિલ્લા પ્રમુખ હતા એટલે સફળ થઈ ગયા હતા અને સંસદમાં પણ સફળ થયા. એટલે હવે જે કાંઈ વિરોધી જૂથ બચ્યું છે એને પૂરું કરી દેવું અને એને ક્યાંય નવી જે અત્યારે ભારતીય જનતા પાર્ટીની હોદ્દાની વરણી ચાલી રહી છે એમાં કોઈ એવો માણસ ના આવે કે જે વિરોધી જૂથનો હોય, એટલા માટે આ પ્રકારની તાકાત એ લગાડતા હતા. અને વિરોધી જૂથે પણ નક્કી કરી લીધું કે આ વખતે તો સંગઠનના પર્વમાં ઘૂસવું જ છે. એટલે એમને પણ આના કારા કરતૂતો બહાર પડ્યા. હું તો એવું માનું છું, મારો મત એવો છે, હું અમરેલી રોકાણો છું, મને ખબર છે કે કદાચ આ પત્ર પણ છે ને એ પ્રમુખે જ આપ્યો હશે લેટર પેડ એમનું, પરંતુ જ્યાં ધારાસભ્યનો પછી વિષય આવ્યો હોય એટલે એને યુટર્ન લીધો હોય એવું મારું અનુમાન છે ને ત્યાંની જનતા કહી રહી છે અમરેલીની કે આ ભાઈ પણ સામેના જૂથના છે, પણ ધારાસભ્યના દબાણમાં આવીને પછી એમને કીધું કે મારો પત્ર નથી ને ક્યાંયથી ખોટો છે ને બોગસ છે. પણ અમરેલી પ્રજા એમ કહે છે કે એ જે હોય એ પણ એમાં જે લખેલું છે ને એ સત્ય અને સાચું છે, જે કઈ આક્ષેપો છે એ સત્ય છે અને સાચા છે. આવું અમરેલીની પ્રજાને હું મળ્યો ત્યારે એમને કીધું છે. એક વાત. બીજું, હું એમ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આમની પ્રદેશ કાર્યાલયમાં એમના પ્રદેશ પ્રમુખોને ઇન્ટરનલ પોલિટિક્સના એટલા બધા વાંધા વચકાવો, એકબીજા વિરુદ્ધના પત્રો, મેસેજો, ચારિત્ર હનનથી લઈને અનેક પ્રકારના ભ્રષ્ટાચારોથી લઈ અને અનેક પ્રકારની ફરિયાદો સતત થતી હોય ને આવા સમય એટલે થઈ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું હોદ્દાઓ આપવાનું અથવા તો સંગઠન પર્વ ચાલે છે એની ભાષામાં કહીએ તો, એટલે આ આનો આનો ગ્રોથ છે એ વધારે હોય, સ્વાભાવિક છે. જ્યારે કોંગ્રેસમાં નવા પ્રદેશ પ્રમુખ નીમવાના હોય ને પછી જિલ્લા પ્રમુખો અને તાલુકા પ્રમુખો નીમવાના, તો અહીંયા ચાલવાનું છે. ઇન્ટરનલ પોલિટિક્સ દરેક પાર્ટીમાં છે, પણ અહીંયા સત્તા છે, મલાઈ મળવાની છે, એટલે લડી લેવાના મૂડમાં હોય, આ સ્વાભાવિક છે. એટલે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કોણ હોય, અમરેલીના કે તાલુકાના જે હોય, મને બહુ ડીપમાં નથી ખબર, પણ ઇન્ટરનલ પોલિટિક્સ અને એની અંદર આવડી મોટી ઘટના બની ગઈ. પણ હું બહુ સ્પષ્ટ માનું છું કે કૌશિક વેકરિયા ઈ એની ઉંમર કદાચ પાંત્રીસ છત્રીસ વર્ષ હશે અને કાચા ખેલાડી સાબિત થયા છે અને એને જે કર્યું છે એ ગુનો માફ ન કરી શકાય એ પ્રકારનો ગુનો કર્યો છે. જાહેર જીવનમાં હું એમ માનું છું કે ઘડાયા વગર અને ઇન્સ્ટન્ટ અને મહેનત વગર કાંઈ મળી જાય ને એનું પરિણામ એટલે કૌશિક વેકરિયાની આ ઘટના. જો સંઘર્ષ કરીને, મહેનત કરીને, ખૂબ પરિશ્રમ કરીને, તપ કરીને માણસ ધારાસભ્ય બન્યો હોય કે કંઈક પ્રગતિ કરી કે પૈસા મળ્યા હોય ને કે સત્તા મળી હોય તો એ પચાવી જાણે. અહીંયા તો ચાપલુસી કરીને, સેવા કરીને, મીઠી મીઠી વાતો કરીને, નેતાઓની છાલ પકડીને નેતા બની ગયા હોય એટલે શું હોય કે હવે મારી સામે કોઈ બોલે તો એનું આવી બન્યું. આ બતાવવાનો પ્રયત્ન કૌશિકભાઈએ કર્યો છે અને એમાં એ ભરાઈ ગયા છે ને એમાં એક નિર્દોષ દીકરી, વાત એ છે ઇન્ટરનલ પોલિટિક્સ જેવું કરવું એવું કરે અને ત્રણેય પાર્ટીઓ કરતા હોય છે. અમને સમાજના આગેવાન તરીકે આમાં કોઈ વાંધો જ ન હોય અને એ ચાલે છે, દરેક જિલ્લામાં ચાલે છે, દરેક પક્ષમાં ચાલે છે, એટલે આ કઈ નવી વાત નથી. અમને વાંધો એટલો જ છે કે તમે નિર્દોષ દીકરીને આમાં ઢળી જાઓ અને એના સરઘસ કઢાવો, આ કોઈ રીતે વ્યાજબી નથી. આ લડાઈ માત્ર આટલી છે.
હમ મનોજભાઈ, તમને યાદ હશે થોડા દિવસ પહેલા ઋષિકેશભાઈનું નિવેદન આવ્યું સામે. તેમણે કહ્યું આ તો રિકન્સ્ટ્રક્શન હતું, સરઘસ તો અમે કાઢતા નથી. હવે એક તરફ થોડા સમય પહેલાનું એક નિવેદન એ પણ છે વાયરલ, હર્ષ સંઘવી કહે છે કે વરઘોડો તો નીકળશે, સરઘસ તો નીકળશે. તો પછી રિકન્સ્ટ્રક્શન ગણવાનું કે સરઘસ ગણવાનું? કારણ કે જો એવો આરોપી હોય કે જેણે હત્યાઓ કરી હોય, ખુખાર આરોપી હોય, જેનાથી એક છબી સુધરી શકે, તો એને સરઘસ નામ આપવામાં આવે, વરઘોડો કાઢ્યો. પણ જ્યારે આ પ્રકારની ઘટના થાય ત્યારે તો રિકન્સ્ટ્રક્શન આવી જાય છે.
જો હું સ્પષ્ટ માનું છું કે વ્યાજખોરો, બળાત્કારીઓ, ભૂમાફિયાઓ, ગૌચર ખાનારાઓ, હની ટ્રેપ કરનારાઓ, ગુંડાઓ, લુખાઓ, રોમિયાઓ, આ પ્રકારના જે ન્યુસન્સો છે એને જાહેરમાં વરઘોડા નહીં, મારી મારીને તોડી નાખવા જોઈએ. જો એ કાયદામાં પાબંદી પાબંદી છે, નહીતર એવી છૂટછાટ લઈને પણ હું તો એમ કહું છું કે એની રિમાન્ડ છે ને જાહેર થવી જોઈએ, એમાં આપણો વાંધો જ નથી. સારા લોકો તો આ વાતમાં રાજી હોય છે કે આવા લુખાઓનો ત્રાસ હોય છે ત્યાં. આજે મોરબીમાં શું પરિસ્થિતિ છે, મેં તમે ઇન્ટરવ્યુ કર્યું છે આ બાબતમાં, એટલે આવાને તો બરાબર લમઢારવા જોઈએ. એમાં હું વૈચારિક રીતે ભલે હર્ષ સંઘવીની સાથે નહીં, પણ આ વાતમાં હું ચોક્કસ સાથે છું કે આવા જે આવારા તત્વો છે એને તમે ઠેકાણે લાવવા બરાબર છે, કરો, એનો વાંધો જ નથી, હજી તો ઓછું થાય છે. પણ તકલીફ ક્યાં છે હર્ષભાઈની સાથે ખબર છે? એ એના પાર્ટીનો ગલપટો કોઈ પહેરેલો હોય ને ગુંડો હોય તો એને છાવરવાનો, એનો સમર્થક હોય એમને છાવરવાનો, નેતાની ભલામણ આવે એને છાવરવાનો, અને મોટા કૌભાંડીઓ છ છ હજાર કરોડના કૌભાંડીઓ હોય એવા લોકોને છાવરવાના, અને આવા નાના નાના જે દારૂમાં પકડાના હોય, કોઈ જેને કહેવાય પીધલા રખડતા હોય, હાંજ પડે બે દેશી કોથરી મારી એના વરઘોડા કાઢે છે આ સરકાર. વાત માત્ર એટલી છે કે દીકરીનું આ પ્રકારનું સરઘસ એ કોઈ પણ સમાજની હોય, એ દીકરીને આ રીતે તમે રોડ ઉપર લાવીને એને રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢો, આ વ્યાજબી નથી, આનો વિરોધ છે અને એ ક્યારેય ચલાવી ન લેવાય. ગુજરાતમાં કદાચ અમરેલીમાં નહીં, ગુજરાતમાં ક્યારે આ પ્રકારનું સરઘસ કોઈનું પણ દીકરીનું નીકળું નહીં હોય. મારો વાંધો એ વાતનો છે આ સરકાર સાથેના ગૃહમંત્રી સાથે કે તમે કુટણખાનું પકડો છો ત્યાં બધાને રૂમાલ બાંધવા, દુપટ્ટા બાંધવા આપો છો કે એની ઓળખ છતી ન થાય. તમે હોટલમાં રંગરેલિયા મનાવતા લોકોને પકડો છો, સ્પામાં પકડો છો, તો તમે એના મોઢા ઢાંકવા, કારા કામ કરનારા લોકોને તમે મોઢા ઢાંકવાની તક આપો છો. અને જે દીકરી નિર્દોષ કહેવાય અથવા તો સાક્ષી બની શકે આ કેસમાં, વિટનેસ હોય, એવી દીકરીને તમે ખુલ્લા મોઢે રોડ ઉપર રિકન્સ્ટ્રક્શનના નામ ઉપર તમે તમારી બહાદુરી બતાવો છો, આ વાતનો વિરોધ છે. બહાદુરી બતાવો, અમારી ના જ નથી. રીઢે ગુનાગારો મોરબીમાં અને ગુજરાતમાં અમરેલીમાં પાંચ હજાર રખડે છે, મારી મારી પાડી દો, ઝેરના સળિયા પાછળ ધકેલી દો. તમારો પાસાનો કાયદો તો લબાડ જેવો છે. આજે હું તમને વાત કરું, મારી મારી સામે જ બે ચાર ને પાસામાં પૂરા અઠવાડિયે તો ઘરે રખડતા હોય છે. તો એ કાયદો મજબૂત કરો, તંત્ર મજબૂત થાય, કાનૂનમાં ક્યાંય છીંડા રહી જતા હોય, આવા લુખાઓ ગુંડાઓ નીકળી જતા હોય, વ્યાજખોરો, તો એના માટે કાયદાની આમ મજબૂત સાંકળ બનાવો, લીગલી પ્રોસેસ તાકાતવાળી ઊભી કરો, ભ્રષ્ટાચારી પોલીસો એને કાઢી મૂકો. આ તો પૈસા દઈએ તો ભ્રષ્ટાચારી પોલીસ કલમમાં બાખું રાખી દે, અને નાનો માણસ હોય, ગરીબ માણસ હોય, જેની પાસે સંબંધ નથી કોઈ નેતાને ભલામણ કરવાના ભાજપમાં, અથવા તો એની પાસે પૈસા નથી, બસ એના ઉપર તાકાત બતાવવાની, વટ બતાવવાનો, આ બેધારી નીતિ છે, એનો વાંધો છે. અને આખા એ ગુજરાતને વરઘોડા કાઢો છો એમાં કઈ વાંધો જ નથી, હજી વધુ કાઢો. લોકો ઈચ્છે છે, તમારું તંત્ર ભ્રષ્ટ છે, લબાડ છે, એક અરજી દીધી હોય મહિનો મહિનોથી તમે કઈ કરતા નથી, એનો વાંધો છે. તંત્ર સાવ, એમાંય પોલીસ તંત્ર ને એમાંય ન્યાય તંત્ર ની જે આખી પ્રોસેસ છે એ લેન્ધી છે, એટલે લોકો ન્યાય માટે જાતા પણ ડરે છે. એટલે આ વરઘોડા કાઢો છો એ લોકોને ગમે જ છે, હું તમને બહુ સ્પષ્ટ કહું છું. પરંતુ બહાદુરી જ્યાં બતાવવાની છે નથી બતાવતા, એક દીકરી અપરિણિત ઉપર તમે બહાદુરી બતાવો છો ત્યાં જ લોકોને વાંધો છે. એટલે કાલ સવારે થશે કેવું ભાઈ કે આ વિરોધના કારણે હવે પોલીસ ને તો જોતું તું જડી જશે. જે લોકોના વહીવટ, હમણાં જ કોઈ આક્ષેપ કર્યો હતો કે જે લોકો વહીવટ કરી દે છે પોલીસને એનો વરઘોડો નથી નીકળતો. તમે વિચાર કરો, રિકન્સ્ટ્રક્શનમાં પણ પોલીસ જીપમાં લાવે ને સીધી ઓફિસમાં જઈને કાગળિયા કરીને આવતી રહે, હે, એમાં પૈસા જ લેવાઈ જાય છે.
હમ
અને જે લોકો પૈસા નથી આપતા એવા આક્ષેપો છે કે એને પછી ચલવીને લઈ જાય સીન સપાટા કરે છે. એટલે આ પ્રકારની નીતિઓ જે છે એનો વિરોધ છે. વરઘોડાનો અથવા તો સરઘસનો વિરોધ જ નથી. રીઢા ગુનેગારો લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, આ વાત સાચી છે અને એમાં અમે સમર્થન કરીએ છીએ પટેલ સમાજના આગેવાન તરીકે. આખો પટેલ સમાજ જ સમર્થન કરે છે એટલું નહીં, ગુજરાતની જનતા સમર્થન કરે છે અને એમાં મોરું પડવાનું છે પણ નહીં. પોલીસ સારા અધિકારીઓ જે છે નિષ્ઠાપૂર્વક આ લુખાઓને ઠોકે છે, હે, એનો કોઈ વાંધો જ નથી, નહીં કરવાનું જ છે. પરંતુ તમને અમરેલી જિલ્લાનો એક અધિકારી ડાયો નહીં હોય આખા જિલ્લામાં કે કેનો વરઘોડો કઢાય ને કેનો ન કઢાય?
કોઈ નેતા એવો ડાયો નહીં હોય કે ભાઈ શું તમે કરો છો કૌશિકભાઈ, એવું કહેવા વાળો? વાત આણ છે અને વાત આનો છે.
કૌશિકભાઈના મને એવું લાગે છે, મનોજભાઈ, મને લાગે છે કૌશિકભાઈના સલાહકાર પણ આમાં કાચા પડ્યા, કારણ કે બહુ મોટું બ્લન્ડર થઈ ગયું છે. કૌશિકભાઈને બહુ લાંબો સમય સુધી આ કદાચ નડી શકે છે. મારે તમને એ પૂછવું છે આગળ કે આ સમગ્ર વાત ચાલી રહી હતી જ્યારે દીકરી જેલમાં હતી ત્યારે પાટીદાર સમાજ શું વિચારતો હતો, તમારી જેવા આગેવાનો વચ્ચે શું ચર્ચા થતી હતી એ સમયે?
જો કૌશિકભાઈને તમારા પહેલા પ્રશ્નનો જવાબ આપો, કૌશિકભાઈને લાંબા સુધી નડે કે ના નડે એ તો અલગ વાત છે, એ તો પોલિટિશિયન છે, પરંતુ આ દીકરીને લાંબા સમય સુધી આ વિષય નડવાનો છે અને એના માટે ક્યાંક ને ક્યાંક દિલીપભાઈએ મોટું મન બતાવી અને પાછું વાળવાનું થોડુંક પ્રયત્ન કર્યો છે, નોકરી આપવાનું કમિટમેન્ટ કર્યું છે. પણ હું એમ કહું છું કે જાહેરમાં કમિટમેન્ટ કર્યું છે તો એને નોકરી પણ આપજો અને દીકરીને પણ તમારા માધ્યમથી એના પિતાને માતાને પણ સલાહ છે મારી કે એનું ભવિષ્ય થોડું સેટ થાય એટલા માટે દીકરીએ નોકરી લઈ લેવી જોઈએ. આવું મારું એક સ્પષ્ટ માનવું છે. બીજી વાત છે કે પાટીદાર સમાજ મિટિંગમાં શું વિચારતો હતો? પાટીદાર સમાજ સ્પષ્ટપણે વિચારે છે કે કોઈ પણ બેન દીકરી હોય, કોઈ પણ સમાજની હોય, એની ઉપર આ પ્રકારનો અત્યાચાર ક્યારેય ન થવો જોઈએ અને આવા અત્યાચાર કરનારા અધિકારીઓ સસ્પેન્ડ થવા જોઈએ અને જેને પણ આ સૂચનાઓ આપી છે એ સૂચનાઓ આપનાર અધિકારી ઉપર પણ એક્શન લેવા જોઈએ. અને અમે શું વિચારીએ છીએ તમને કહું, હું મનોજ પનારા તરીકે શું વિચારું છું, પાટીદાર યુવા સેવા સંઘ મોરબી શું વિચારે છે કે જો ખરેખર ગૃહમંત્રી જે વાતો કરે છે તાકાત બતાવવાની, તો મારી એમને એક સલાહ છે કે એમને એમની ગાંધીનગરથી એક ટીમની રચના કરવી જોઈએ, તપાસ પંચ નીમવું જોઈએ. એ તપાસ પંચ ત્યાં દીકરીના ઘરે જાય અને એમની રાતે બાર વાગે જે ધરપકડ કરનાર છે એ પોલીસ, વરઘોડો કાઢનાર એ પોલીસ અને એ સિવાય એમની ઉપર જે ખોટું થયું હોય એ દરમિયાન એમની ધરપકડથી લઈને આજે જેલ મુક્તિ સુધીમાં જે લોકોએ કાયદા વિરુદ્ધનું કામ કર્યું આ બધા ઉપર કાયદાનો કોરડો વીંજાવવો જોઈએ, સસ્પેન્ડ થવા જોઈએ અને જેલના સળિયા પાછળ જવા જોઈએ. આવી માંગણી મારી અને અમારી ટીમની છે. તો જ સાચા અર્થમાં સ્ત્રીનું સન્માન જાળવું કહેવાય. આપણે ત્યાં ઇતિહાસમાં કોઈ દીકરી ઉપર આંગળી ઉઠાવે તો એની આંગળી કાઢેલી લીધેલા દાખલાઓ છે અને આંખ મરડી, આંખ આડી કરી હોય તો આંખ ફોડી નાખેલી કે આંખ ખેંચી લીધી હોય કે કાઢી લીધી હોય એવા દાખલાઓ ઇતિહાસના પન્ના ઉપર છે. ભારતની તો એ ભૂમિ છે અને જે સંસ્કૃતિની વાત કરે છે, ભારતીય સંસ્કૃતિની મહાનતાની વાતો કરે છે, એવા ગૃહમંત્રી હર્ષભાઈને મારી વિનંતી છે કે આજે તમારી પાસે ખૂબ સારો મોકો આવ્યો છે. ઘણીવાર શું છે, વાતો કરવી અલગ હોય છે ને પ્રેક્ટિકલ અલગ હોય છે. તો તમારી પાસે આજે સામે ગુજરાતની પોલીસે જે કુકર્મ કર્યું છે એને તાકાત બતાવવાનો સમય ગૃહમંત્રી પાસે આવ્યો છે. ગુજરાતની જનતા પણ તો વિશ્વાસ કરશે. એટલે ગૃહમંત્રી પોતે જ, પણ દુઃખની વાત ક્યાં છે ખબર છે તમને? એક વાત વચ્ચે મૂકી દઉં. આ ઘટના બની રહી છે એ જ દિવસે ગૃહમંત્રી તો ત્યાં છે, તમે એમનો કાર્યક્રમ જોઈ લો, એ અમરેલીમાં જ હતા. તો ક્યાંક શંકા એ પણ છે કે ગૃહમંત્રી પણ આ બધી વાત જાણતા હતા, ગૃહમંત્રી પણ કૌશિક ભાઈના ટેકામાં હતા, ધારાસભ્યના સપોર્ટમાં હતા કે અંધારામાં હતા? જો અંધારામાં હોય, જે જિલ્લામાં ગૃહમંત્રી જાય છે અહીંયા આવું બવંડર ઊભું છે, એમની ધરપકડ દીકરીની થઈ ગઈ છે, એમનો ઉપર રિમાન્ડની બધી વાતો ચાલતી, તો શું ગૃહમંત્રી અજાણ હતા? અને જો ગૃહમંત્રી અજાણ હોય તો પછી એમના પણ સલાહકારો ખોટા છે અથવા એમનું પણ તંત્ર ઢીલું કહેવાય. અને જો ખબર હોય તો એને શા માટે આવું થવા દીધું? એટલે આવા અનેક સવાલો ઊભા થાય છે સમાજની અંદર અને લોકો આની ચર્ચા પણ કરી રહ્યા છે. એનીવે, આ બધું તો જે બની ગયું છે એ બની ગયું છે, પણ એક દીકરીનો શબ્દ છેલ્લે ગુજરાતની જનતાને મારે કહેવો છે અને આપણા બધા માટે હિંમત પુરવાર થાય એવો શબ્દ છે ને. એ દીકરીએ એમ કીધું બહાર નીકળીને કે સત્યમેવ જયતે. બસ આ જે વાત છે ગાંધીની, હે, આ દેશની, આ આપણા સમાજોની, આપણી બધાની, કે સત્યનો વિજય આખરે થાય છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. એટલે એ દીકરીએ એક જ વાક્યમાં આખી ઘટનામાં લોકોએ શું લેવું જોઈએ એ એને કીધું કે સત્યમેવ જયતે. એટલે કોઈએ દબાવવાની જરૂર નથી ગુજરાતમાં. એ ગુંડાઓથી ન દબાવ, વ્યાજખોરોથી ન દબાવ, કોઈ દીકરી રોમિયોથી ન દબાય, કોઈ ખેડૂત એની જમીન ઉપર કોઈ તડાપ મારવા માંગતો હોય તો એનાથી ન દબાય, અને પોલીસથી પણ કોઈ દબાવવાની જરૂર નથી. અને સત્યનો આપણે સાચા હોય તો વિજય થાય છે, આ વાત સાચી છે. અને પોલીસે નેતાઓથી દબાવવાની જરૂર નથી, કાયદા પ્રમાણે એને કામ કરવાની જરૂર છે.
મનોજભાઈ, છેલ્લો સવાલ આપને કરવો છે. તમે જે વાત કરીને એ એ મને યાદ આવી કે તમે જુઓ કે શરૂઆતમાં જ્યારે સરઘસ નીકળ્યું અને જે આરોપીઓ પકડાયા ત્યારે એક વાત એવી ચાલતી હતી કે કૌશિકભાઈની સામે કોઈ આંગળી ચીંધી અને કૌશિકભાઈ આંગળી તોડી નાખી, એટલે કે કૌશિક વેકરિયાનું નામ ખરાબ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને તેનું પરિણામ આ લોકો જોઈ રહ્યા છે. એટલે કે એ પ્રકારનું વાતાવરણ ઉભું થયું હતું કે એમનું કદ વધી રહ્યું છે, તેના ચાળા ન કરાય, પરંતુ આખી ગેમ પલટાણી.
યસ
તમને શું લાગે છે કે જે સમયે રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો કાઢવામાં આવ્યો, જાહેરમાં લઈ જવામાં આવ્યા, એ એક મેસેજ હતો કૌશિક વેકરિયા એમના સમર્થકો દ્વારા અથવા તો કોઈ અન્ય વ્યક્તિ દ્વારા કે આ વ્યક્તિના ચાળા ન કરતા?
યસ, હું તો પહેલા જ કહું છું ને કે અમરેલી ભાજપમાં હવે બાપ કોણ એ બતાવવાનો જ કૌશિક વેકરિયાનો પ્રયત્ન હતો અને એના જ ભાગરૂપે રાતોરાત પોલીસે ધરપકડો કરી, એટલે જ આ લોકોને ઉપાડીને જેલ હવાલે કર્યા, એના વરઘોડા કઢાવ્યા. બાકી એ તો એટલા બધા મને જાણવા મળ્યું છે કે જૂના જનસંઘ વખતના અમુકના પિતાજી અને અમુક કાર્યકર્તાઓ હતા. આટલા જૂના કાર્યકર્તાઓના એમની સરકારમાં વરઘોડા નીકળે તો સમજી શકાય છે કે આ આખી વાત ક્યાં જઈને ઊભી છે. અને એ વાત સાથે હું સહમત છું કે કૌશિકભાઈ જ આખી ઘટનાના દોષિત છે અને એને સમર્થન કરનાર મહેશ કસવાલા એ પણ એટલા જ દોષિત છે. અને એસપી એમની વાત માની અને આખી ઘટનાને સાચી રીતે કાનૂની રીતે નહીં લઈ જતા, એ ભારતના પોલીસ છે એમ નહીં પણ એ ભાજપના પોલીસ છે, એને ધારાસભ્યના ઘરેથી આ બધા પોલીસ વાળાઓને પગાર આવતો હોય એ રીતે એમને કામ કર્યું છે. જનતાના ટેક્સના પૈસે એ કામ કરતા હોય એવું એમને દિમાગમાં નથી. આ વાતનો વિરોધ છે. અને આવું કોઈ પણ સમજતું હોય કે આઈ એમ સમથિંગ, હું જ છું આ જિલ્લાનો બાપ કે રાજ્યનો બાપ કે દેશનો બાપ કે દુનિયાનો બાપ, તો પ્રકૃતિ પરમાત્મા આ ક્યારેય કોઈને સહન સહન કરતી નથી. રાજા રાવણનું અભિમાન એ તૂટી ગયું હતું અને એવા લાખો દાખલાઓ આ ઇતિહાસના પન્ના ફફોરો તો પડ્યા છે કે એવા અભિમાનીઓના ચકનાચૂર સપનાઓ થઈ ગયા છે. એટલે એ વાત તો બહુ સત્ય છે કે આવું જો કોઈને ગુમાન હોય, રાજનીતિમાં હોય અને એને લોકોએ ચૂંટીને મોકલા હોય તો એને પ્રજાના નમ્ર સેવક બનીને કામ કરવાનું હોય, આવી રાજનીતિ હલકી કરવાની ન હોય, આવું મારું સ્પષ્ટ માનવું છે.
જી મનોજભાઈ, હવે જોઈએ કે મામલામાં બેનને જામીન તો મળી ગયા છે, પરંતુ અમરેલીમાં શું થાય છે અને ખાસ કરી કૌશિક વેકરિયા સામે સવાલો થઈ રહ્યા છે, તો તેમની રાજનીતિ પણ ભવિષ્યમાં કેવી રહે છે જોઈએ. આપ અમારી સાથે જોડાયા, ખુલ્લા દિલથી વાત કરી એ બદલ આપનો આભાર, ધન્યવાદ. તો આ હતા મનોજ પનારા. વાત એ છે કે અમરેલીમાં જે સ્થિતિ હતી તે હવે ખુલીને બહાર આવી ગઈ છે. અત્યાર સુધી નેતાઓ એકબીજા વિશે બોલતા હતા, પરંતુ હવે મામલો વધી ગયો છે. આ મામલો મને લાગે છે મોટા મોટા નેતાઓ સુધી પણ પહોંચ્યા હશે, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સુધી પહોંચ્યો હશે. નુકસાન બંનેને છે, અમરેલીની જનતાને પણ છે, કારણ કે અમરેલીનું આ રાજકારણ અંતે અમરેલીના લોકોને પણ નુકસાન પહોંચાડે છે. અમરેલીમાં જે વિકાસની વાતો વિચારવામાં આવે છે, હજુ થયું નથી, વિચારવામાં આવે છે, તેમાં પણ અવરોધરૂપ સાબિત થાય છે અને જે કોઈ નેતા કરે છે એની માટે પણ એક મોટું કલંક ભવિષ્યમાં સાબિત થઈ શકે છે. આવનાર સમયમાં શું થાય છે આપણે જોઈશું, ચર્ચા કરતા રહીશું, અમરેલીની વાત કરતા રહીશું. આ ચર્ચા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. વાત પસંદ આવી હોય અને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.